અમરેલીના સાવરકુંડલામાં કોન્ટ્રાક્ટરની લાપરવાહી. સાવરકુંડલા મહુવા રોડ પર ચાલુ વરસાદમાં ડાયવર્ઝનની કામગીરી કરવામાં આવી. ચાલુ વરસાદમાં આરસીસીનો રોડ બનાવવાની કામગીરી કરવામાં આવતા રોષ જોવા મળી રહ્યો છે. તો ચાલુ વરસાદમાં અહીં રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. અમરેલીના સાવરકુંડલામાં કોન્ટ્રાક્ટરની લાપરવાહી આ રીતે જોવા મળી. સાવરકુંડલા મહુવા રોડ પર ચાલુ વરસાદમાં ડાયવર્ઝનની કામગીરી કરવામાં આવી. ચાલુ વરસાદમાં જ આરસીસીનો રોડ બનાવવાની કામગીરી કરવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ખુમાણ ફોન લાઈનથી જોડાયા છે. જી હરેશ, ચાલુ વરસાદમાં કેવી રીતે આ રોડની કામગીરી થઈ શકે?
બિલકુલ, સાવરકુંડલા મહુવા નેશનલ હાઈવે ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી છેલ્લા ઘણા સમયથી ગોકુળ ગતિએ ચાલી રહી છે. ત્યારે કાચા ડ્રાઈવરજન કાઢવામાં આવ્યું હતું ને તેના કારણે વાહન ચાલકોને ખૂબ હાલાકીનો સામનો કરી રહ્યા હતા. ત્યારે ચોમાસા પહેલા આ ડ્રાઈવરજન બનાવવાનું હોય, પરંતુ આ તંત્ર જયારે ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળા મારવા નીકળ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ અત્યારે જે ડ્રાઈવરજન જે છે તેના પર આરસીસી રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે સવારથી જ વરસાદી માહોલ છે, ત્યારે ચાલુ વરસાદે આરસીસી નું કામ કરવામાં આવી રહ્યું છે અને તેને લઈ અને હાલ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.